આકાશમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાઈ ગયા હોય ને ધીમે ધીમે મંદ મંદ વરસાદની બૂંદો છે આ ધરતીને ચૂમવા માટે આવી ગઈ હોય અને ત્યારે શું જોઈએ? તો ત્યારે જોઈએ એક ગરમા ગરમ ચાનો કપ અને એની સાથે મનપસંદ દાળ વડા. અને આ બંને વસ્તુ મળી જાય ને તો ઓહો હો થઈ જાય. એટલે આજના આ ચટાકોના સ્પેશિયલ એપિસોડમાં હું તમને લઈને આવ્યો છું અમદાવાદના સૌથી જૂના અને જાણીતા એવા અંબિકાના dalwada સેન્ટરમાં. અને આપણને તો ખબર જ છે કે અંબિકાના dalwada એટલે નાના બાળકોથી માંડીને મોટા લોકો કે જેના દાંત નથી ને એ ખાય ને તો પણ એને પચી જાય, અને જેની ડિમાન્ડ માત્ર અમદાવાદ પૂરતી જ નહીં પણ મુંબઈ, સુરત સુધી પણ પહોંચી છે, એવા dalwadaની વિઝિટ આજે તમને કરાવવાનો છું. આપણે અત્યારે છીએ ambika dalwada અને વરસાદની મોસમ હોય એટલે ભાઈ તમે અમદાવાદમાં ક્યાંય પણ હોય તો ambika dalwadaના dalwada તમને યાદ આવે જ. અને આપણી સાથે અત્યારે રાજુભાઈ ચંદેલ છે અને એમની સાથે જાણીએ, એમની સાથે વાત કરીએ, પૂછીએ આખી હિસ્ટ્રી. એટલે dalwada તો તમે ખાધા છે પણ ambika dalwada ક્યારથી શરૂ થયું અને શું હિસ્ટ્રી છે જાણીએ એના વિશે. રાજુભાઈ, સૌથી પહેલા તો મને એમ કહો કે અહીંની ambika dalwadaની શરૂઆત છે એ ક્યાંથી અને કેવી રીતે થઈ?
ગોતા ચોકડી.
ગોતા ચોકડીથી શરૂઆત થઈ જી. અને થોડું ડિટેલમાં કહેશો કે કેવી રીતે શરૂઆત થઈ એ ambika dalwadaની? તમારા પિતાજી છે એમણે શરૂઆત કરી હતી, કેવી રીતે?
પપ્પાએ ચાલુ કર્યું.
હા, તો કેવી રીતે એની શરૂઆત થઈ, કેવી રીતે વિચાર આવ્યો, થોડું ડિટેલમાં કહેશો.
ત્યાં ગોતા ચોકડીથી ચાલુ કર્યું હતું ત્યારે બહુ વસ્તી એવી જ હતી આપણે ગોતા ચોકડી. ત્યારે બહુ નાનું ગામ જેવું હતું. પછી આપણે લારી પરથી ચાલુ કરી હતી. લારી પરથી ધીરે ધીરે ધંધો જેમ થાય એ રીતના સામે દુકાન લીધી.
અને આ dalwadaનું એટલે તમે કેમ વિચારો, આ dalwadaનો આઈડિયા ક્યાંથી આવ્યો કે dalwada જ કરવા છે?
વસ્તુ જ સારી છે તો એવું જ બનાવીએ ને dalwada.
એટલે તમારા પપ્પાને કે એમને કેવો વિચાર આવ્યો હતો કે?
પપ્પાએ જ ધંધો કર્યો તે પેઢી અમે ચલાવી.
તો તમે તો નાનપણથી એમને જોયા હશે ને કામ કરતા?
હા, પહેલા સુરતથી નાનપણથી જોડે જ છીએ ને.
અચ્છા, તો તમે જ્યારે મોટા થયા પપ્પાને કામ કરતા જોયા તો તમે એવું ક્યારે વિચાર્યું કે મારે બીજું કરવું છે કે પપ્પાએ જ એવું કીધું કે તમારે
ના ના, ધંધો જ સારો, આ સારી લાઈન હતી. હવે ધંધો જ એ
તમને dalwada આમ ભાવે ખરા?
કેમ ના ભાવે dalwada, કેમ ના ભાવે?
અચ્છા, તો જ્યારે શરૂઆત કરી તમારા પપ્પાએ, તમે જેમ વાત કરી કે 1980માં શરૂઆત કરી, તો તમને ત્યારની કઈ વસ્તુ તમારા પપ્પાએ વાત કરી હશે કે ત્યારે કેવો માહોલ હતો કે તમને ટ્રેન કર્યા હશે આ બાબતે, કે એના વિશે થોડું?
માહોલ તો એ ટાઈમે શું છે કે એ ટાઈમે ધંધો જેવો હતો. ધીરે ધીરે જે સિઝન પ્રમાણે ચાલે એ રીતના ક્વોલિટી સારી બનાવતા ગયા અને ધંધો એ રીતના આગળ વધતો ગયો.
રાજુ, અમે એવું સાંભળ્યું છે કે તમને આ dalwada છે વિદેશમાં લઈ જવા માટે બી ઓફર આવી હતી, એ શું વાત છે? એના વિશે થોડું.
એવું તો સાહેબ શું છે કે એક આયા હતા સાહેબ કે તમે આટલી સારી ક્વોલિટી બનાવો છો તો એના કરતાં તમને કે બીજા અપાઈ દઈએ છીએ. અમે કીધું અમારા માટે તો ન્યુઝીલેન્ડ એ છે ને જે વિદેશ છે એ જ છે, આમ ઇન્ડિયા જે સારું છે અહીંયા, બરાબર. એટલે અમારે તો જે છે એ આ જ છે.
તો પછી તમે ના ગયા?
ના જવાય ને, ઇન્ડિયા છોડીને જવાય? પરિવાર જે છે એ છે, એટલે એના માટે બસ.
અચ્છા, તો જ્યારે તમને યાદ ખરું કે ત્યારે એ સમયે dalwada છે કેટલામાં વેચાતા હતા એમ?
dalwada એ ટાઈમે 80 પૈસા, 1 રૂપિયાની અંદર વેચાતા 80 પૈસા ત્યારથી છે.
અને
પછી અમારી નોલેજથી અમે 1 રૂપિયા 60 પૈસાની અમારી નોલેજથી વેચવા ચાલુ કર્યું.
હા, અને અત્યારે કેટલાના મળે છે?
અત્યારે તો 400 રૂપિયા કિલો.
એટલે ત્યારે 60 પૈસાના કિલો મળતા,
60 પૈસા નહીં, 80 પૈસા.
80 પૈસાના કિલો મળતા,
80 પૈસાના 100 ગ્રામ.
100 ગ્રામ મળતા.
હા, 80 રૂપિયા કિલો.
અચ્છા, બરાબર, 80 રૂપિયા કિલો. એટલે ત્યારથી શરૂઆત કરીને આટલી મોટી સફર થાય. તમે એટલે ત્યાંથી શરૂઆત કરી આટલા સુધી કઈ અડચણો આવી હતી તમને? આટલી બધી મોટી તમે જ્યારે કામ કરતા હોય, dalwada ચલાવતા તો અડચણો કઈ આવી?
ના ના, એ કોઈ નહીં કે સારું ક્વોલિટી બનાવીને વસ્તુઓ સારી બનાવતા કે એટલા ધંધો. આમાં બે બીજા ચાર ભાઈ છે, બધા ભાઈઓ ભેગા જ છીએ.
હા, તો બીજા ભાઈઓ છે અલગ અલગ બ્રાન્ચ બેસે છે?
ના ના, એ જ મેન ગોતા, પછી અહીંયા ને ત્રીજી અડાલજ, ચોથી કડી.
અને હવે તમારા આગળના ફ્યુચરના શું પ્લાન છે? કેવી રીતે તમે ambika dalwadaને આગળ લઈ જવા માંગો છો?
અમારો ફ્યુચર તો શું હોય, એ જે ધંધો ચાલે એને જે ચલાવવાનો છે.
બરાબર. અને આટલા અમદાવાદના લોકોને આટલા વર્ષોથી તમે dalwada ખવડાવો છો, જેમ વાત કરી કે ખાલી અમદાવાદથી નહીં પણ બહાર બહારથી પણ લોકો જે છે એ dalwada ખાવા માટે, એવી સ્પેશિયાલિટી શું છે dalwadaમાં તમારી?
એમાં વસ્તુ જેવી ક્વોલિટી સારી વાપરીએ છીએ, એમાં સ્વીટ અને સોફ્ટ, મીઠાશ અને એકદમ પોચા dalwada બને છે, એટલે ગ્રાહકને સારું લાગે. 12 મહિનાનું, અરે 2 મહિનાનો બાળક ખાઈ, અરે 12 5 મહિનાનો બાળક બી ખાઈ શકે એવું જ 80 વર્ષનો ઉંમરલાયક વૃદ્ધા બી ખાઈ શકે છે.
એટલે નાના બાળકથી માંડીને મોટી ઉંમરના જેટલા પણ લોકો છે આ dalwada ખાઈ શકે, એને આરામથી પચાવી શકે એવા dalwada બને છે.
હા,
તો આમ સ્પેશિયલ મસાલો તમે આનો યુઝ કરો છો કે બીજે માર્કેટમાં તમે સ્પેશિયલ મસાલો આનો ઘરે બનાવો છો એવું કશું છે?
સ્વીટ અને સોફ્ટ. ના ના, અમે તો જે બનાવીએ એ જ બનાવીએ છીએ મસાલો, કોથમીર ને મરિયા એ લિમિટેડ.
રાઈટ. પણ એટલે રાજુભાઈનું કેવું એવું થાય છે કે ambika dalwadaની ખાસિયત એ છે કે આટલા વર્ષોથી એક જે ક્વોલિટી છે એ મેન્ટેન કરી છે, લોકોનો ભરોસો છે એ મેન્ટેન કર્યો છે. અને
સારું બનાવો એટલે સારી વસ્તુ બનાવો.
ચોખ્ખું એકદમ.
એટલે આટલા વર્ષોની એમની મહેનત અને મહેનતના કારણે ambika dalwada આખા અમદાવાદમાં જે આટલું પ્રખ્યાત છે. અને જેટલા પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા છે એમને ચોક્કસ કહેશો કે તમે અંબિકાના dalwada જો ટેસ્ટ કર્યા હોય તો કેવાય અમને કહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે રાજુભાઈ. અને અમે એવું ઈચ્છીએ કે આ dalwada ખાલી માત્ર અમદાવાદ પૂરતા જ નહીં પણ ગુજરાતમાં એનો સ્વાદ માણે એવી અમે આશા રાખીએ.
ગુજરાતના બધા dalwada નંબર 1 છે.